સુઈગામ NGOને લઈને પીએમ પોષણ સુઈગામ તાલુકા મધ્યાહન ભોજન યોજના કર્મચારી સંઘ દ્વારા મામલતદારને અપાયું આવેદનપત્ર. જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના અંતર્ગત સુઈગામ તાલુકા NGOને રદ બહિષ્કાર કરવામાં આવે તેવી માંગ સાથે સુઈગામ તાલુકા મધ્યાહન ભોજન યોજના કર્મચારી અને મધ્યાહન ભોજન યોજના મહિલા અને પુરુષ કર્મચારીઓ સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી સુઈગામ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
1984થી આ યોજના મધ્યાહન ભોજન ચાલી રહી છે, જેની અંદર 250 રૂપિયા વેતન હતું ત્યારથી અમે સેવા આપીએ છીએ એવું જ છે. બાકી કોઈ અમારો આજ દિવસ સુધી પગાર વધ્યો નથી અને છતાંય અમારી 70%થી વધારે બહેનો આની અંદર રોકાયેલી છે, જેમની રોજીરોટી છીનવાઈ રહી છે, તો NGOની અંદર જાય છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
મધ્યાહન ભોજન યોજનાની અમલ જ્યારે થયો ત્યારથી આજ સુધી બધા સંચાલકો રસોઈયા મદદનીશ સ્કૂલમાં કામગીરી કરી રહ્યા છે. છતાં અત્યારે બનાસકાંઠા જિલ્લામાં જ્યારે NGOની હલચાલ ચાલુ થઈ છે ત્યારે એના સખત વિરોધમાં અમે આવેદનપત્ર પ્રાંત સાહેબશ્રી અને મામલતદાર સાહેબને આપ્યો છે, જે NGO ના આવે અને અમારી રોજીરોટી ના છીનવાય તે માટે.